પ્રેઝન્ટ શબ્દના બધા જ અક્ષરોનો ઉપયોગ કરી કુલ કેટલા શબ્દો બનાવી શકાય? અહીંયા લખ્યું છે પ્રેઝન્ટ. ઘણા વિદ્યાર્થીઓ ક્લાસમાં બેઠા હોય પણ પ્રેઝન્ટ ન હોય, હે આવું થાય. તો આપણે જ્યાં બેઠા હોય ત્યાં જ હંમેશા પ્રેઝન્ટ રહેવાનું. ઘણા વિદ્યાર્થીઓ એમના મિત્રો સાથે ફ્રેન્ડ સર્કલમાં બેઠા હોય તો ત્યાં પણ પ્રેઝન્ટ ન હોય, એ મોબાઈલમાં પ્રેઝન્ટ હોય. તો જે જગ્યાએ બેઠા છીએ ત્યાં જ આપણી હાજરી હોવી જોઈએ. તો અહીંયા આપણને એક મૂળાક્ષરથી બનેલો શબ્દ આપેલો છે અને શબ્દનું નામ આપેલું છે પ્રેઝન્ટ. એ પ્રેઝન્ટના બધા જ મૂળાક્ષરોનો ઉપયોગ કરવાનો છે અને કેટલા શબ્દો બનાવી શકાય એ પ્રકારનો પ્રશ્ન આપણને પૂછ્યો છે. તો આ પ્રેઝન્ટની અંદર મૂળાક્ષરો કેટલા છે? તો કે 7 મૂળાક્ષરો છે. એ 7 મૂળાક્ષરોનો ઉપયોગ કરી 7 મૂળાક્ષરવાળા કેટલા શબ્દો તમે બનાવી શકો? તો કુલ શબ્દો કેટલા બનશે? તો કે 7 ફેક્ટોરિયલ બનશે. કેટલા બનશે? 7 ફેક્ટોરિયલ. પણ અહીંયા તમે વ્યવસ્થિત નજર કરો, અહીંયા ઈ નામનો જે મૂળાક્ષર છે એ 2 વખત છે, તો ઈ અહીંયા 2 વખત છે, રિપીટ થાય છે. તો શું કરવાનું? તો કે 2 વખત ઈ રિપીટ થાય છે તો છેદમાં 2 ફેક્ટોરિયલ લખવાના. કેટલા લખવાના? 2 ફેક્ટોરિયલ, બરાબર. તો આની ગણતરી આપણે કરશું. 7 ફેક્ટોરિયલ એટલે 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા આગળ 2 ગુણ્યા 1 એટલે 2 ફેક્ટોરિયલ અને છેદમાં કેટલા આવશે? 2 ફેક્ટોરિયલ. તો આ 2 ફેક્ટોરિયલ અને 2 ફેક્ટોરિયલ કેન્સલ થઈ જશે. શું થઈ જશે? કેન્સલ થઈ જશે. તો હવે અહીંયા કેટલા છે? તો કે 7 ફેક્ટોરિયલ હતા, બરાબર ને? એમાંથી આ બગડો મેં કાઢી નાખ્યો, તો એનો મતલબ એવો થાય 7 ફેક્ટોરિયલને 2 વડે ભાગી દેવાના. તો 7 ફેક્ટોરિયલની કિંમત કેટલી હતી? જે કોઈ કિંમત હતી એને 2 વડે ભાગી દો તો પણ તમને જવાબ મળી જાય. પણ આપણે અહીંયા ગણીએ, ચલો શું થાય છે જોઈએ, ગણતા આવડે છે કે નહીં. પહેલા 5 અને 4નો ગુણાકાર કરે, 5 ચોકુ 20, 20 તેરી 60 અને 60 ગુણ્યા 6, 6 ગુણ્યા 6 36 અને મીંડું 360, 360 એને ગુણ્યા આ 7, 36 ગુણ્યા 7 કરવા છે. 7 તેરી 21, 7 તેરી કેટલા થશે? 21 એટલે 210, 7 6 42, 210 અને 42 252, 252 અને પાછળનું મીંડું લગાવી દો. તો 2520 શબ્દો તમે પ્રેઝન્ટના બધા જ મૂળાક્ષરોનો ઉપયોગ કરી અને બનાવી શકવાના છો.